સીતાજીનું હરણ થયું અને એની શોધ માટે હનુમાનજી ગયા અને વાવડ આવ્યા કે લંકામાં અશોક વાટિકામાં સીતાજી બેઠા છે કે રામે કે ન્યા જે હતા વનવાસીઓ આદિવાસીઓ જે લોકો જંગલમાં એમની સાથે હતા નાના નાના સમાજના લોકોને ભેગા કરી લંકા ઉપર હુમલો કર્યો ભરોસો છે કે આ સેના દ્વારા આપણે આ ચૂંટણી નું યુદ્ધ જીતવા માટે રામ રામનવમી ની ખુબ ખૂબ શુભકામનાઓ કર્ણાભાઈ આ યોગ હશે કે તમે આ કાર્યક્રમ ગોઠવો રામનવમી ના દિવસે ગોઠવાનો રામનવમી ના દિવસે રામાયણની નાની એવી એક ઘટના તરફ આપ સૌનું ધ્યાન દોરવાનું મને મન થાય છે સીતાજીનું હરણ થયું અને એની શોધ માટે હનુમાનજી ગયા અને વાવડ આવ્યા કે લંકામાં અશોક વાટિકામાં સીતાજી બેઠા છે અને પછી બધા પછી તો ખબર પડી ગઈ કે હવે ક્યાં છે તો રાવણ જેવો દુશ્મન નક્કી થયો અને આ તો અયોધ્યાના રાજવીઓ હતા પણ રામાયણમાં એવો ક્યાંય ઉલ્લેખ નથી કે રામે અયોધ્યામાં સમાચાર મોકલ્યા હોય કે આપણે લંકા ઉપર યુદ્ધ કરવા જવું છે હરાવવાનો છે તો સેના સેના આવે અને અને આપણે લઈ લંકા ઉપર હુમલો કરીએ એવું વર્ણન કોઈ રામાયણ ની અંદર ન તો વાલ્મીકી કર્યું છે કે ન તો તુલસીજી કર્યું છે એમાં સીધે સીધું વર્ણન એવું આવે છે કે ન્યા જે હતા વનવાસીઓ આદિવાસીઓ

આવાન દિવસે આપ સૌને મળવાનો અવસર ગોઠવી દેવા માટે હું ફરીથી કર્ણભાઈ ભાઈને અભિનંદન પણ આપું છું અને ધન્યવાદ કરતા